જમાઈ હો.
ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
હા, લાઈક કરી દો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો એમાં આજ એવું છે કે આજ મારા કાકાના છોકરીની સગાઈ છે, તો આ બધા જો તૈયાર થાય છે,
હમ
તૈયાર થઈ ગયા એમ ને બધા?
જય માતાજી. કે
જવાનું છે કઈ? બધા તૈયાર થઈ ગયા છે, નવરા બેઠા છે, હવે બસ સગાઈ હમણાં જવાનું જ છે હવે.
તું શું કરશો? તું એને હું તેલ નાખી દેશો?
તેલ નાખી દો માથે, ખાલી વાળ ઉઠતા હતા ને તે કે તેલ નાખી દે એમ ખાલી.
હમ આ તો તો કેવી લાગે?
મસ્ત જ લાગે. ક્યાં પૂનમ બેન?
કાંઈ નહીં, મારા કરતા કાંઈ નથી લાગતી, કેવી લાગે?
અહીંયા જો, અહીંયા અહીંયા જો કેવા તૈયાર થયા છે.
હા,
તો પછી
તો ફેમિલી એવું છે કે મારા કાકાની છોકરીની સગાઈ છે, તો એમાં જવાનું છે ને જમણવાર તો અમારા ઘરે જ છે. આ બધું મંડપ નાખેલા છે, આમાં જો દેખાય તો તમને. તો ફેમિલી હવે જો સગાઈમાં જાય છે આ બધા. હું તો નથી જતો, કેમ કે મારે અહીંયા રહોડે રહેવાનું છે.
એને કામ કરવાનું છે ને અમારે સગાઈ કરવા જવાનું છે. હા.
હા, સારું લ્યો જઈ આવો.
હા, જાય છે.
ફેમિલી હવે જાય છે ને હું થોડુંક અહીંયા રસોડે કામ છે તો થોડુંક કામ કરી નાખું, પછી મળીએ પાછા. તો ફેમિલી આજ પીરસવામાં વારો પડી ગયો છે ને આ બધા જો મહેમાન બધા જમે છે. આ છે બધા પીરસવા વાળી પાલટી. આ પેલા દિલા. તો ફેમિલી હવે તો જમવા બેસી ગયા છે, બધા જમી લીધું. હવે બહુ ભૂખ લાગી છે, કેમ કે કારણ કે એક વાગ્યાને ઊભા થા ને અત્યારે ત્રણ વાગી ગયા છે જમવામાં. આ જો આ બહુ દાંત કાઢે છે, કાંઈ થોડાક દાંત જમાયું હો. હવે કાંઈ બાકી હોય તો કરી નાખ. આ ચોખા ચોટાડ્યા, આ ચોટાડી દીધો છે. અહીંયા દેખ આમ જો, અહીંયા બે બે બટકું લાંબુ કઈ સામું તું હાથ લઈ લે. વાહ ભાઈ વાહ, પીડાને દે, પીડાને પીડાને મોટું ખોલે, મોટું ખવડે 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 ખવડે, હાથ પકડી રાખ હાથ ઓલા. તો ફેમિલી હવે જમી લીધું છે ને જમીન આ બધું હંધું હકેલે છે બધું. ને આ અમારે રોટેણી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બોલ. હે
મને ના આવડે એવું.
શું તો એને નહીં આવડે, તમે સમજી લેજો બીજું. તો ફેમિલી અત્યારે પાંચ વાગી જશે, કેમ કે કારણ કે ઘડીક આરામ કર્યો હતો, કલાક જેવો આરામ કર્યો. કોને ખબર આવું જમણવાર હોય એટલે ખાઈ એટલે ઊંઘ જ આવે નીકળી, કોને ખબર કેમ હોય. એ પાછા જો આને જગાડ્યો હતો, આ બધા સગાઈમાંથી આવી ગયા છે. જાગ્યો છું ને હવે ચા બનાવવાનું કીધું, ચા બની ગયો છે.
તમે જાગતા જ નતા ઘડીકમાં.
જાગે હું કેવી ઊંઘ આવે ખબર છે તને?
હા, તો એટલી બધી ઊંઘ આવતી છે.
તો આ બધું ખાઈ કે નહીં એટલે એવી ઊંઘ આવે.
હમ, એ વાત હાચી. ઊંઘ તો મને આવતી હતી બહુ.
તો પછી
હાલો તમે ખાઈ લ્યો, ભૂખ લાગી છે ને?
ભૂખ તો હું ચા પીવી છે.
ચા પીવી છે? હા, તો ચા પી.
તો ફેમિલી હવે ચા પી લઈ, ચા પીને મળી પાછા. આ તો ફેમિલી અત્યારે છ વાગી જશે અને આ બધા જો મને આવ્યા છે વિડીયો બનાવવા મારી હારે. ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ વાળા છે બધા.
જો રાહુલભાઈને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો ને રાહુલભાઈને થોડોક સપોર્ટ કરજો.
હા એમ તો ફેમિલી એ બધા વિડીયો બનાવવા આવ્યા છે ને અત્યારે હું એને રીલ શૂટ કરી દઉં છું. મારી હારે બનાવવાનો છે વિડીયો, એને બનાવવાનો છે ને મારી હારે.
હા
હા એમ. તો ફેમિલી હવે રીલ આને શૂટ કરી લઉં પછી મળી પાછા. તો ફેમિલી રીલ ઉતારવામાં ઉતારવામાં હાથ વગાડી દીધા છે ને આ લાઇટ વહી ગઈ છે. આ રાંતી રાંતી વી બહાર
રોડમાં કેટલું અંધારું હતું, રાંતી રાંતી બહાર વહી આવી.
અંધારું જોઈ ને અત્યારે આમ કઈ દેખાય તો ઘરમાં કેટલું.
ઘરમાં બધે અંધારું જ છે.
તો પછી તો ફેમિલી આ જુઓ અમારે બાબુભાઈ બોલતો થોડોક બે શબ્દ બોલતો.
હેલો ગાઈસ,
એલો ડાય વધારે થોડુંક બોલતો બે શબ્દ.
હેલો ગાઈસ, આપ कैसे हो?
કેસે હો ગુજરાતીમાં બોલી. હેલો ડાય સાહેબ કેસે હો. થોડીક બોલવામાં ઓલું છે, તોતડું છે એટલે હાલે એમ.
થોડુંક મજા આવે બોલે તો.
હા આ બાબુ
क्या हाल है?
અહીંયા આવ્યો, અહીંયા અહીંયા.
क्या हाल है?
એમ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એમ.
ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
હા લાઈક કરી દો. શું છે ફેમિલી આવું હોય તો થોડી ઘણી કોમેડી થાય ને મજા આવે એમ, એવું છે બધું. આ જોઈએ અહીંયા ઊભો છે. હું તારે કઈ કેવું છે હવે?
મારી બોલી ગમી હોય તો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. તો એનું કહેવાનું એમ છે કે મારી બોલી ગમી હોય તો કોમેન્ટ કરજો એમ. તો કોમેન્ટ કરજો પાછા. તારે કઈ કહેવાનું છે?
મારે
તારે નહીં, તારે બીજું કઈ કેવું હવે?
હેલો ગાઈસ, આપ कैसे हो?
બસ એનું જ કેવું.
એને એક ને એક જ બોલતા આવડે છે, બીજું કઈ બોલતા આવડતું જ નથી.
હો હા શું આવે કે તમે બે હું લેશન કરો છો એમ ને?
હા,
હા બહુ તમે નોકરી લેહો પાક્કું
નોકરી લેવો અમે.
ને લેહો તેવું જ લાગે છે.
પોલીસની નોકરી લેવાની.
નોકરી લેવો, પૈસા ક્યાં નાખ્યું થાય?
ક્યાંય નથી નાખવાના આપણે, નોકરી તો લે પેલા.
પૈસા ક્યાં નાખ્યું? ઘર ખાલી છે ને?
કેમ આ ભાઈ હે આપણે કેમ છે એની બોલી બાકી લેગા કરે કે નહીં, મજા આવે કે નહીં?
હા.
હા તો આવું છે ફેમિલી બધું, બે ઘડીક મજા હોય.
બોલી ગમે તો કોમેન્ટ કરી દેજો.
હા, બોલી ગમી જ હોય ને, ગમે જ તે બધાને એવું છે.
ગમે એટલે તો કહું છું, કોમેન્ટ કરી દેજો.
પણ હજી લાઈટ આવી ને એનું શું કરવું એમ.
તો હું રાંધવા મળું હવે.
હા, એ રાંધો એટલે
ફેમિલી, હવે જો લાઈટ આવી ગઈ છે ને હું જો અહીંયા રોટલી કરવા માંડી છું.
તમે કાઢવાનું કે
લોટ બાંધેલો છે ને અહીંયા જો
ના, તારી લીલા કલરની
મારે લીલા કલરની
કાજલબેન ટમેટા સુધારવા માંડ્યા છે
અહીંયા અહીંયા છે આ દડો.
દડો અહીંયા લીલા કલરની કાઢવાની.
ને હા મેં જો બધા ગેમ રમે છે.
હેલો ગાઈસ, આપ જેમ आओ इधर
ગેમ રમવા આવો એમ કે ગેમ રમવા
गेम रमने आओ.
તમારે પણ કોમેડી જ હોય હો.
કોમેડી મજા આવે કે
હેલો ભાઈ, કોમેડી મજા આવે.
હા, તમે શું નાના છોકરા ભેગા ગેમ રમવા બેસી ગયા?
એમ જાય ઘડી એમ, બીજું શું હોય, એમ કાઢવાનું હોય.
હમ હા,
મારી આવી ગઈ ને કાંઈ
એક તારી નાખી રમવા જો ની
જો અહીંયા કાજલબેન ટમેટા
જો મારી વાળો
રાહુલભાઈ ની તમે.
સુધારે છે. દાડીએ ગયા થાકી ગયા કે?
હમ થાકી જાય ને. તમે જો ને
તે
મેં તારી નાખી તો મારી
રાંધીને નો રાખો, રાંધવું પડે.
પણ લાઈટ વહી ગઈ છે તો મારે શું કરવું?
તું નાખી દે.
રાંધીને રાખવું
ઈ હું કરી ઈ હું
એ રાહ આગળ એ એ એ એ ઝીક થઈ ગયો.
હોય ઘણું, પણ શું કરવું કયો? લાઈટ ક્યારની વહી ગઈ હતી.
મારી વાળી છે ને લીલું શું તુષા
અહીંયા જો છોકરા ભેગા હાવ રમે છે, ઈ નાના છોકરાની જેમ થઈ જાય હો.
જો ભાઈ જો એ એક
માં તારી બાજુ
એ હું ખાવ છો બાબુભાઈ તમે?
એક જ વાળી આવે.
હું સોરી થા ગયે.
એ હું ખાવ છો? સોળી ખાવશે?
સોરી ઠારે મને એનો તોતરું બોલે છે એવું છે, સોરી ઠારે. તો ફેમિલી હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, જમવા બેસી ગયા છે. ગાંઠિયાનું શાક છે, અથાણામાં કાકડી છે ચીપડાની, આ બધા જમવા બેસી ગયા છે.
હું જો સોળેલું કરીને ખાવ છું.
ખાઈ લે ખાઈ લે. તો ફેમિલી જમીને મળી પાછા. તો ફેમિલી હવે જમી લીધું છે ને જમીને જો બેઠા છે ને હવે એમાં એવું છે કે વિડીયો પણ એડિટિંગ કરવાનો છે અને એક રીલ છે, તો રીલ પણ એડિટિંગ કરવાની છે. તો આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ ને શેર કરતા રહેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.